હા હા, બોલો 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 હગા બોલો. એવું નહીં યાર, ફોન ઉપાડ પણ ચાર્જિંગમાં પડ્યો તો અને લક્ઝરીમાં સવારે ચાર વાગે ઉતર્યો કે એટલે ઊંઘી ગયો તો મારો ઉજાગરો હતો. ખબરા કે ફરવાની તો જેવી જેવી મજા આવી. ઓહો, જબ્બર મજા આવી ફરવાની તો હોત ના પૂછ્યાની વાત છે. પેલા કચ્છ ભુજ ને આ બધા અમે તો જી આયા. તાને કિલ્લા સેવા જેવા હતા. હા, પરિયાને તોય પગ પગ ભાગી જાય, ટોટીઓ બોટીઓ. તાને ફરિયાબુ પડે, તાને ઘેર ને હેતર શું કરીએ કયો? ના ના, બરોબર છે, વાત સાચી. આ તો તમારે જોયો કે એટલે મેં હોમય ફોન ના કર્યો તાને પછી. આ તો એકદના ની છે ને ઉઘરો ની જતો હતો. ઓહો, તાને પૈસા ઉછી ના આલ્યા તા કે એટલે ઓ બાપરું ગરીબડું હતું, જી બારી મેં આલ્યા જો ઉઘરો ની જાઉં છું. મારો વર્ષે એ તો આલી ના જાય, પણ હું તો હમો જાઉં કે. હાર હેરો હો, હારું. હા, ઉઘરો ની મારો બેટો જોજે હગાય બાપરો મને કેટલો યાદ કર્યો. ના ના, મન જવા દે. અલે છોકરા, અલ્યા તાર ડોહો ઘેર છે લ્યા?
હા, ફરવા જતી હતી હું લાયા બલ્લા.
કોઈ જેખાના લાયો નહીં પરવા, તાર ડોહો ઘેર છે એ ક્યાં ને?
માં ડોહો તો ઘેર છે.
તાના સડ્ડો પેન્ટ પોન જ કરવા જોઈ છે.
ઓહો, માં પપ્પા ઊંઘી રહ્યા ને મને મોકલ્યો.
તાના પેન્ટ નહીં લ્યા, તાર પેન્ટ નહીં.
પણ પલળી જાય છે.
તાન તાર ડોહો ઘેર છે ને?
ઓહો.
ઓ હાર હેડ, હું ઈકન જ જઉં છું.
હાર.
હાર હેડ. અલ્યા આ તો પાદોળા ગોળી પડી રહ્યો છે. અલ્યા ગગલા, એ ગગલા, આ જતો રહ્યો છે કું છે હજી? ગગલા,
હા
અલ્યા એ ઉઠકે ઉઠ. ઓહો, કોણ તો શો વાયરો થતો હતે. અલ્યા ઉઠકી લ્યા ઉઠ.
ભાઈ, કેટલા વાગ્યા ભાઈ?
હા, આ ખરો બફોન નહીં દેખાતો, તડકો એમ માથા આવ્યો
કેટલા વાગ્યા? ભા, હું તો અપુ તો ઉઠ્યો જ નહીં. આવી ગયા પૂછો કે આપણે ચાર વાગ્યા આવ્યા તા, હું તો હુઈ ગયો છું એમની.
સેમ તો તો ફોન નહીં હોય
અને ભા હુઈ ગયો છું મને એટલે ઓલે ભા તડકો ખાસો આવી ગયો છે આ તો.
તાને.
હા હા, હું તો દાંતણા નહીં કરી ભા, પૂછું એક તો. હા હા, બેસ, હું દાંતણ બાતણ કરતા હોય.
ચોકન દાતન દાતન નહીં કરવાનું, પેલા પૈસા પછી દાતન કરજે.
હા
તો હવાનો વાયદો આલ્યો તો ખરો બફોર લઈને આવ્યો છું હું.
હા, પણ ખબર કે ભા હું તમને કહું છું. હા, બેહું બેહું ઓળખ કે હા કા કે પૈસા પૈસા હું પૈસા પૈસા કરી રહ્યો છે તો આખા જરા આમ તો દાંતન બાતન કરું હું, મને સાબા પીવા દે પેલો એકવાર તો.
હા, તું બેહવાન કરજે ભાઈ. હા, હું કરીશ કે, હા હું કરીશ કે દાતન પછી કરજે, તું પેલા ભાઈ પૈસા લાવજે.
પણ અલ્યા ભા, કોઈ પૈસા મેં નાહી જવું અમે કે
રીતિ રીતિ કઉ છું ભાઈ, તું મારા પૈસા લાય.
એમ નહીં કે તો પૈસા હું અડધા દૂધ લઈને ઘેર આવું કે ભાઈ એક હું આલુ શાંતિ પકડ જરા દૂધ લઈને ઘેર આવું, એક ડેરી આવજે કે નહીં આલુ દૂધ.
હા, એમ નહીં ચોકન એટલે તારા તો બે દે કે ના દે તો તું તો ના આવે.
એટલે સમ બે દે કે ના દે?
તાને
બે નહીં આલે મને દૂધ નહીં આલે બે વાત કરે છે તે.
અરે ના આવે તું તો ના આવે. તું ભાઈ એમ પૈસા એ ગરમીથી પૈસા કુના છે?
એવું ના હોય, પૈસા લા પૈસા ઘેર આવે હા છે.
વ્યવહારના છે કે નહીં?
અરે હા ભા, વાત તારી વ્યવહારિક છે, કાયદેસરની વાત છે.
તો પણ વ્યવહારમાં રહો તાન.
પણ પણ હું ઉઠ્યો નહીં, પ્રોબ્લેમ એ પડ્યો છે ભા.
લાવ,
હા કાક
તું કહેતો તો મારા પાસે છૂટા નહીં, આજ તો છૂટા લઈને આ એટલે હે
ભા શું બોલ, પૈસો નહીં, હું તો વધારે ઘેર આવીને પૈસા લઈ દઉં છું બસ.
કેમ પૈસો ને હું તો બાઈક લઈ જઉં છું. શું છે?
અલે એ મૂર્ખો માણસ એક જાતનો યાર આવ્યો તો પાછો તાને.
હા, કેમ?
એટલે એટલા પૈસા આખું બાઈક લઈ જવાની વાત કરે તું યાર, કે વાત કરે?
ઓહો ઓહો, બાઈક લઈ જવાનું છે. ઓહો, હું નહીં હાલવા એટલે આ હેડ્યો તાને.
જા નહીં હાલવા, નહીં હાલવા જાય, નહીં હાલવા જા. અડજે અડજે ખબર પડે, અડજે કે બાઈક ને તાર વાતો કર છે તે તો એમ મોટા લાખો રૂપિયા તારા ગાલ્યા હોય તો અમે કેમ કરી રહ્યો છું.
હા તે પૈસા લાવ ને ભાઈ, તું પૈસા લાવજે.
હાલું વધારે જા,
વધારે નહીં, અત્યારે જ જોશી.
નહીં હાલવા જા, નહીં હાલવા જા,
હું નહીં હાલવા જોઈ લે તાન કલાકમાં તાને હમણાં હાલ જ આવું છું પાછો હું.
નહીં હાલવા જા, રૂપિયો હાલવો નહીં તને જા.
હા હા, જોઈ લઉં છું હાલ જ. ઓય જ રહેજે પાછો, હું તો જોઈ લઉં છું હાલ જ.
તારા પછી જે થાય ને તો લેતો જા, નહીં એક રૂપિયો હાલવો જા.
અરે હા, તું જોઈ લે, હા ના પગે પાછો આવું છું કે નહીં?
હપુસો યાર તું જાન ભાઈ, તારે કોઈ દાડો બગાડે એક તો વેલો વેલો હોય આવી ગયો છે, તારે મોટા લાખો રૂપિયા માગતો હોય એમ હાલું છું. લે કીધું વધારે છૂટા કરીને પણ પૈસા હાલ દે, પૈસા નહીં રૂપિયો હાલવો જા. વાતો કરવાની હઈ ગયો છે.
હલો, ના ના આ એટલી વાર એટલે સરપંચ આવું હોય. ના ના એટલે સરપંચનું નહીં, કાગળિયાનું કોમ નહીં, પણ એ હોય બીજી બે વીઘા જમીન સોદો કરાયો છે. હા હા, તમારે બે ને બે ચાર વીઘા થઈ જાય કે? એટલે ના ભાઈ, દલાલી તો એટલી જ થવા મારી જે કરી ને એટલી સરપંચ લે. ના સરપંચ તો છોડતા એ તો અનુભવી છે, આજે તો કરવી જ પડે ને. હારું હારું, સરપંચ આવે ને તમે એક દસ મિનિટ બે હું હાલત આવ્યો, બરાબર? સારું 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 સારું. સરપંચ તમે તો મોણા છો કહું છો?
આજેવન તમે ખાલી ગોમની સંભાળ રાખો ને એટલું જ જાણો ભલા આદમી.
એટલે એમ નહીં કહેતો, પણ દલાલી નહીં લેવાની.
તો અમે કોઈ કોઈ એમનેમ નહીં હાલતો, અમે ત્રણ ચાર વીઘા હું એ રખાવાનો છું. વાત કરો છો તે
એટલે એમ નહીં કહેતો, વાત સાચી, પણ એ તો પોકવું પડે ને.
શું વાત થઈ આવી જશે?
પાર્ટી આવી ગઈ છે, તાણ શું છે?
હું વાત કરો છો?
ઓહો,
બે મિનિટ લેટ પડ્યો તો મારા તમે એકલા જ સમય જો છો.
હું તો મોરી નક્કી કર્યું તો સોદો મોરી નતો નક્કી કર્યો.
હા, એટલે અમારા પર કોઈ વિશ્વાસ નતો.
એટલે એમ નહીં, વાત નહીં જોઈ રહ્યો.
વાત તો જોઈ જશો, એ તો વાત સાચી છે. સોજો બાજુ
હવે આવા મસાલા લેવા ગયો છે.
હુના ના મેલો, હુના ના મેલો. શિયા ટાઈમ આ ડોમાં છે પેલા ડોમાં પાણી જતું રહે ને તમને નહીં ખબર પડે.
એટલે એમ નહીં, મારું કૂટો લઈને મસાલા લેવા ગયો.
હા, એટલે પચાસ રૂપિયાનું પેટ્રોલ મારી કૂટશે.
ઓહો ભાઈ, બાળવા દે, પણ પોણા તો કરે છે કે.
આવું ને આવું તમારું એ ભલા આદમી.
એટલે એમ નહીં, કાગળ કમ્પ્લીટ છે.
હા, અરે યાર એ જ તો કહેવા તો, પણ તમે વાત સાંભળતા નહીં કે ખોડામાં ને ખોડામાં દસ્તાવેજ તમે જોવો તો મારે તો ના પૂછાનું થઈ ગયું.
એટલે હમણાં પેલી પાર્ટી તો પૈસો નહીં કહે કે ભાઈ આટલા જ આપશે એવું જમીન વાળી પાર્ટીને.
કોનું એ પાર્ટીનું બધું મારા પે છોડી ગયો.
હા એમ,
તાને હું શું પેલું બધું દબદબાતું જ રાખું છું અને પછી જ વાત ખોલું. હા, તો કે મારા વચ્ચે આવું છે, આ તો હું છે સીધી વાગડી પેલું ઘી ના નીકળે ને એ ટેડી કરવી પડે.
હા હા, એટલે એમ નહીં કહેતો, મોનો કે આપડે પેલો પોપટીયો નતો, એવો માણસ પાછો ડોસી મોકલ્યા કરીને પાછો આવી જાય ફેર.
હો પોપટિયાને તો તમે વાત મેલો વાત મેલો, મારો વર્ષો ડોશીનું કીધું હોબળે છે ને મોત આજ ઘેર તમે જો તો પાડાની ગોળી હુઈ ગયો, નકર વહેલો ના આવ્યો મારા પાસે.
એટલે એમ નહીં, ફેર જમીન મેં નથી મોરી ગીરો લીધી તે ફરી ગયો પણ ડોશીના વાદે તાણે.
અલાઈ તો ફરી ગયો, એનું તો કશું નહીં હેડતું.
એટલે
તાને ખૂણામાં ગાલીને ડોશી કોઈ કૂટે છે કોઈ કૂટે છે ને ઊંધા બોડે તમે જો તો રોવા છે પોપટીયો.
એવું છે?
તાને તે તમે જો ને મારી વાત તો સાંભળો, ખૂણામાં બેઠો બેઠો મારો વર્ષો તમે જો ડોશીને કૂટ્યો ને તો ઊંધો ગાલીને રોવા રોવા ને મૂજ્યો કે એટલે કે આવ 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 સરપંચ આવ.
એટલે પોપટ નક્કી ને. હા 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 હા
હું ખૂણામાં શું કરતો હતો? એટલે કે થોડો કચરો વાળું છું. હું કીધું કચરો નહીં વાળતો, ડોશીને બરાબરનો ખોડ્યો છે.
હા તારી
પછી મારો વર્ષો રોવા માંડ્યો કે સરપંચ કુંડ કેવું મારું દુઃખ, કે એકલો ને એકલો ઘરમાં બેઠો બેઠો રોવું છું.
હા
કીધું રોવાના જ દાડા છે, તાર તો રોવાના જ દાડા છે, નહીં હેડતું હમુદું, નહીં હેડતું હમુદું,
એમ કહેતો હતો ના, એટલે એનું હેઠતું નહીં ભાઈ, એ વાત નક્કી વાત છે. એટલે હબળો કામ આપણે વાતો નહીં કરવી. તમારો આ કાગળ રેડી છે ને?
બધું કમ્પ્લીટ જ છે.
હા તો હવે આપણે ફોન તો હાલ વાત કરીને મી હોવ.
હા, અને ફોન આવ્યો? હા, તો તો યાર ધરમના કોમમાં ઢીલ હુકા મેલો છો. હેડો ઓન કરો તાન હેડો. હું કહું છું મને બાઈક થોડું ઓછું ફાવે, તમે હેડો લઈ લ્યો છો.
હા તો ચાવી લાવો.
હાલો, મારે શું છે ઘણું કોમ હોય છે, પણ હું છે બધું પડી મેલીને નીકળી ગયો છું હું એ.
હા એવું છે?
પાછા મારા આવે છે હતા
હો હો આગેવાન ને સરપંચ બે તો હોય છે લ્યા.
એટલે તું ટાઈમે ટાઈમ છે વખત વળી પાછો હોય આવ્યો.
એટલે હબળો બા પરવામાં જાણ આયા
હા, પરવાસ તો જઈને આવ્યો તો વાત સાચી છે, પણ જબ્બર દુઃખ પડ્યું છે.
હા,
એવું?
પેલો ગગલો મારો ઓળશો પૈસા ચાલતો નહીં. તમે સરપંચ ને તય આગેવાન બેઠો ને મને ગમે તે કરીને પૈસા લાવી આલો.
એ એમાં અમારે શું લેવા દેવા લે
એટલે એમ નહીં, પરવા જાય અમને કીધું તું તમે
સેમ સગન
તાને
પરવા જાય દાડા આયા તા કેવા?
એ વખત તો ભેગા હંપીને જતા મેં.
એમ નહીં
હા સેમ પૈસા ગમે તે કઈ એ કે છે મારે નહીં હેલવાતા થાય કરી લે.
તો અમે જ્યાંથી અમને લેવા આયા પરવા જાય
એટલે એટલે હું સમજા છે લેડો તમે ગોમના છો એટલે મારે તમને પેલા બોલા, કારણ કે મારે કેસે ના કરાય પેલા પેલા જ તમને પૂછવું પડે મારે કે મારે આ રસ્તો કરવો, હું પૈસા માગું છું તે.
અપડો કાજવન આ ગજ એમ નહીં લે, આ ગરજ પડી એટલે ગધારાને બાપ કેવા આવ્યો. મારા વચ્ચે ફરવા જતા તે વખત પૂછવા આવ્યા હતા કે લશ્કરીમાં બે ટિકિટ ફરાઈ છે કે નહીં ફરાઈ.
ઓ હોભરા કે તો સબસિડી હતી
એટલે નહીં પેસેન્જર કરવા ફર્યા બે દાડા
તાને
મારા વચ્ચે મફત હોય છે ને એ પહેલો નંબર બેસી જાય છે.
એ પેલા એ સરપંચ ઉભો કર્યો આપણે તવળો બેસી આપણે હેડવાન કરજો.
હા ભાઈ,
હેડવા નહીં, આ પૈસા માગું છું એટલે ના પાડે છે કે નહીં હાલવાના, એટલે હું સમજા થઈ રહ્યો.
એ મારી વાત સાંભળજે તું.
તમારે અલાહાબાદ પરથી આગળ તમારા સરપંચ તમારા મારે.
એ હોબળ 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 હોબળ, અમારે થોડું કોમ છે કોઈ કર પટેલ હમણાં હાલ આવીએ તું.
હા હા એ કોમ પછી એ પરી મેલો કોમ પેલા, અરે કોમ પતાવો.
હા, અરે એ કોમ નહીં પડી મેલા એવું
ના મારા નહીં ચાલે એવું લગી રે.
હું નહીં ચાલે એવું હમણાં હાલ આવીએ તારા કોણ આખા ગામના કોમ પટિયા બધે
જેમ સરપંચ તમે સરપંચ લાવવામાં અમાર વાહ વાળાનો સાથ હતો પાછો. ઓવ
મી એ શું વાતની ના પાડી મારા છે વાત કરશું તે આજીવન.
ઓવ
હા
હેલો, ના હોય તો ઘરે જઈને આવતા રહીએ.
હવે હું નહીં આવું, મારા પેલું કોમ નહીં તમે જોતા.
કેમ?
અને ભાઈ ભાઈ આ તમારું બાઈક પડી, હું તો ફોન કરું મારા ભાજ્યાને દેજો તમારે ના.
અલે નહીં આવો
અરે સર ઓબલો મતવાની ભૂખ તમારે તો મારે નહીં.
એ વાત તો સાચી છે યાર, મારે તો અવારનવાર હોવાની તો જરૂર પડવાની જ છે કે.
હા તમે જી આવો.
ના હોય તો તમે એમ કરજો, એ લોકોને રોકીને રાખજો, હું હાલ જો હાલ આવું પાછો.
એટલે નહીં જુઓ, એ ઉભા રહું તો બરાબર, ના રહ્યું તો કોઈ નહીં.
ફોન કરી. હા
ઉભા રહ્યું તો રાખો, નકર ના રહ્યું તો કોઈ નહીં.
હા હા
અમે આગેવાન તમે નહીં આયા ને તે આગેવાનમાં એમ તો પીન્યો મારવી છે.
બરોબર છે. એ વખત મારા વિશે શું હુઈ જશો તમે?
ઓવર હજી તમારો ચાન્સ છે બેહી જતો
એટલે ભા દાદા જે પીનો મારવો એ મારજો જો,
હા
કેમ
એ તો ઇજ્જત જોવા એમને કોઈ નાખે.
હા અમારા વોટોમાં કોઈ ઇજ્જત જ નહીં.
હા હેડો તાને
એ તો પૈસા ખર્ચી ના સરપંચ તો થવાય.
હા એ વાત સાચી છે, પૈસા ખર્ચી તો ગમે તે સરપંચ બને.
હું તો યા ભાઈજાન ફોન કરું, હાલ બાઈક આવી જતે તાર જો.
કશો હા રોકી રાખજો પાછા હો, હું હાલ
સરપંચ તો કોઈ ના કરવાનો રસ્તો નહીં.
હારું હારું જો,
આ મામલો પટાઈને પાછો વળી જાઉં છું હો.
હારું હારું જો, હારું જો,
પેલો પેલો બેસી ગયો
આમ છો મારો તો ડાયરેક્ટ બોર્ડ ઉપર જવાનું છે, વથઈને જવા દો.
એ તો બધી મને ખબર છે. તું મારા હશે જેના કુકલાની ગોળી પાછા લબડી પડે છે ને થોડો બેઠો હતો નાની વળી હે ને બેઠો.
અમે જવા દે હેડો. હા જવા દો.
ટાઈમો ટાઈમ તું આઈ ગયો આજન હું આવું પાછો રોકી
હારું તારે, હારું હારું જો,
હા
રાખજો.
હારું હારું જો. સરપંચ કહેતો દલાલી વગર ના રહ્યા લાગે છે એવું લાગે છે. લાવી મને ભાજપ ફોન કરી દેવા દેજે, બાઈક લઈને હું તો જઉં.
આ ઊંઘ્યો પાદોડાની ગોળી.
એના હું ધંધો છે
વાપરો સરપંચ, પાછો હું નહીં બોલ્યું છે ને મારા ઝઘડો થઈ જાય છે પાછો, એટલે તમે બોલજો.
હવ હાલવા વખત ફોન નાખવી હતી કે
એ તો ફસા બાબા કહેતો તો એટલે હું ગરીબનું જોઈને આવ્યું છે ને પૈસા
કશો વાંધો નહીં. ઉઠાય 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 તો એક જ નહીં ઉઠાડે કે આરા વચ્ચે
તમે ઉઠાડો ને પાછો મારા ઝઘડો થઈ જાય ના કરતા.
ગગા
સજા એક તો મજો કે શિયા સો હોય.
અલે સરપંચ નહીં દેખાતો?
હા હું સરપંચ આવો.
હવ મજામાં.
બે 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 બે. હા સરપંચ કુંદારે બોલા પડે તો
ભૂલો જ પાડું કે મારા વર્ષે તમે લેવામાં ફોન નહીં રાખતા, મારા આપવામાં ફોન નહીં રહેતી.
આ આ મોયા સરપંચ આ પરવા જઈને આવ્યો ને તારની મારી વોટ જ ખુલતી ગઈ છે તો લગાડે.
તે એકલા એકલા જીવન પ્રવાસ અમાર જેવાન હંગાજ નતા લઈ જવાના.
કેમ ધમકી છે તાને?
તું સમ પાછો હોય આવ્યો લે? નહીં આલવો રૂપિયો નહીં આલો, જતા જતો રાંગ કરતી જો હું તને કયો પેલા પર જો સરપંચ આજ કશું બોલતો ના હાલ લગાડે.
આ તમે જોજો પછી, જોજો આ કોઈ બોલવા જેવું રાખ પછી મારા લડવા થઈ જાય પછી સગા હોય પાછો હું
હવે ભાઈ બેઠવાનું કર કે બેસ બેસ બેસ.
તમે જો નાના સરપંચ કહેજો પેલા આપણો તો નહીં મારતો જવા દો એનો વધી તો
આમાં તમારા ડખોમાં ડખોમાં તો મારા વર્ષે મારા ડખો જતો રહેશે મને લાગે છે એવું. તું બેસજે, હું ફટલે નિરાકરણ લાવું છે મારે. તાને હું તું ગમે તે કર, મને પૈસા દેવાનું કર.
હું હનુ નિરાકરણ લાગુ તમારે એક એમ નહીં તમને આરે બોલીને લાવ્યો છે
હા આરો જ બોલે લઈને આવ્યો તને.
હું હું
એટલે એક આવડી શેકડી વાત છે ને તું એમાં સરપંચ ના કોને છે જવા દીધી વાત લે.
અને આવડી ચકની હોય કે ઢોકની ચકની હોય તું પૈસા દે નહીં ને દફા જતી રહે. મારા વચ્ચે આટલી વાતમાં સરપંચને બોલાવી સીધા હોય આયા.
સરપંચ પૈસાનો સવાલ નહીં આવ્યો એમ, મારા આબરૂની કિંમત છે ગાડીએ.
તાને વળી હેનો સવાલ છે? હા
આ તમારા તમારા તકલીફ છે વાત જઈ તમારા તકદી હે તો મેં મારી આબરૂ જ નહીં લગાડાયો આમ.
અરે આબરૂ આબરૂ કઈ તો મારી આબરૂની વેન કઈ નાખી તમે તો મારા વર્ષો.
આ જોજો પૈસા આલવા પડે.
આ જો
અને મૂર્ખા તને કોઈ ખબર પડે સરપંચના કોને વાત જવા દેવાય લે આની વાત
શ્યામ
જવા દેવા દે.
લગા રે.
આ આટલા પૈસા માટે
સરપંચ, એટલે
અને તું તો
મારા પૈસા લડી મળો છો.
સરપંચ તો હું મોટી ટોપ છે, વટ નહીં આલ્યો.
તું તો તને મોટા લાખો એમને તું તો તને મોટા લાખો રૂપિયા તને માગતો હોય એમ કહી રહ્યો સરપંચ આવ્યો.
જરૂર પડે એટલે ફટદઈને આપણે બોલાવવા પડે ગમે તેને.
ખબર તું ગગલા કેટલા લીધા લેવાના પૈસા?
પૂછજો પૂછજો કે કેટલા છે
અલ્યા કાલ કાલ છે આ તો ગોમ બેસી મારે ક્યાં સરપંચ નું કા પૂછવા જોતો એટલે.
હજી તો હજી તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો સરપંચ.
હા હા,
સરપંચ આ ભા ખરો એ તો પૈસા લઈને આવ્યો છે.
અલે પૈસા તારા પાસે જ મને લઈને આવ્યો.
સ્પેશિયલ પૈસા લે
બોલો બોલો બોલો, મારા ફોન આવે પેલા આજીવનનો. બોલો, કટી કરીને આવે છે, મોટી મેટર થઈ જશે ને, ઈવન વળી ખબર પડતી નહીં, ઘડી ઘડી ફોન ફોન કર કર કર.
કચકરો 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 કચકરો.
એ ગગલા, તું કેટલા સાલવાન કરજે ને પૈસા?
આલી દઈશું ભાઈ, પૈસા આલી દઈશું. મને પૈસાની તો કોઈ નહીં પડી હોભળ્યું.
હા
પૈસા માં પાસે દાડા હતા નતા એમ નતા પાછા
હા હા,
અલ્યા ભાઈ
ખબર લે છૂટા નતા સરપંચ માપા.
એવું હતું.
ઓહો એટલે પૈસા તો હું આલી દઉં છું, એમ નહીં
હાલ દે હાલ દે દફા થાય છે. બે ચાર પાંચ દસ હજાર રૂપિયા હાલી દેવાનું કર, તું મેટર પતાઈ જ દે. અને મારે ઘણું કોમ છે યાર.
સરપંચ, એમ નહીં જવાય.
હા,
મારી આબરૂની પેલી પેલું કરવું પડશે એકવાર.
પૈસા લાય, મને હાથમાં ખનવા છે સમજી.
તારા પૈસા તને દૂધ ધોઈને હું આલું છું. એ આ સરપંચ આ રમકડું કેટલા આવ્યો બોલો આવડો.
હાલ દે હાલ દે દફા થાય હતી. આમાં હોની તો હું કિંમત હોય મારા પૈસા આ ત્રીસ ચાલીસ પચાસ રૂપિયા.
હા અરે રમકડા ખરા અરે પેલું ફીકર ફીકર આવે ને વગાડવાનું એ છોકરાઓને હું લાવ્યો હતો.
હા
હજી કશું હું આલી નહીં મોંથી સો રૂપિયા ખાલી આલ્યા છે.
હા,
આ મને સો રૂપિયા સો રૂપિયા લ્યા તમને બોલી આવ્યો છે કયો.
હું વાત કર લે.
અલ્યા સરપંચ પૈસા નહીં થાય તું પૈસા લાવજો તમે પેલા યાર.
એટલે આલી દઉં છું. હા કાકા ને કાક મેલો કોણ મને હાલ કરી
એ મૂર્ખા, સો રૂપિયા વાળા તું ઈસી મને વાય લઈને આવ્યો લે.
હા શ્યામ સરપંચ પૈસા નહીં એ લ્યા.
લ્યો. એ આ તમારા ભારત હું હવા સો રૂપિયા આલી દઉં. જુઓ છૂટા નતા ને તે ડોસી હતા લઈ જતી પૈસા છૂટા કઈ લાવી છે આલી દો.
હા પૈસા લાવો, મારે પૈસા લાવ.
અમે કોઈ દાડો આ ઓફર હું તને કેવું કોઈ દાડો લદગાઈનું બોન લઈને આ રીતે કઈ ડોમિશન લઈને આવતો ના મારા ઘેર.
મારે આપવું નહીં તું ભાઈ પૈસા લાવજે તું.
તાને
અલે આ મૂર્ખા, પણ તું મને ત્યાં ત્યાં વાત કરી હોત ને તો હોના હું બસો રૂપિયા લીધો, તારા લીધો તો મારા આજ જેવડું કોમ લટકી પડ્યું.
તાન પર તાન જોજે આ મારી ઇજ્જત નહીં લે, મારી ઇજ્જત નહીં ભાઈ વાતો કરી
પૈસા પૈસા
હાલ લે, આમ તમારા પતિ ગયું.
છે તાન અમે તું તું કોઈ દાડો કદી આવતો ના મારા
મારા પેલા આજીવનનો ફોન આવ્યો, મારે જો એક મિનિટ વાત કરી દે.
અમે મારા તારો ચેંગ્યા નહીં કરવો.
ઘેર હોય જતો રહો પછી મારા ઘેર જતો રહો.
અલે ફોન સેમ શીખર ના લાગ્યો આજીવન, એસી કરવા દે.
તું હું સરપંચના બાઇકમાં જાઉં છું, હું સરપંચના બાઇકમાં જવાનો.
સરપંચ ભાઈ મને તું અહીં જતો રહો કદી ભાઈ મારતો કોઈ દાડો
એ અરે શાંતિ પકડો લે, ફોન લાગ્યો થાકો, શાંતિ પકડો.
કદી આવતો ના અમે કદી આવતો ના મારા ઘેર હોય કર.
હેલો, એ આજીવન રોકી રાખો રોકી રાખો, હું હાલ બે આવું છું.
હલો, રોકવાની તો વાત છોડો, આમ તમે આવતા ના.
ચમ?
હા, એટલે બધી વાત પતી ગઈ, બધી વાત પતી ગઈ.
હા, હું વાત કરો છો?
હું તો ઘેર પોકવા આવ્યો રિટર્ન પાછો.
હા, પતી ગયું?
હવ તાણે
અને તમે તમારી દલાલ લીધી?
મારો તો પતી જ જાય ને.
અલે લે, અને મારું કશું ના થયું.
તો તમારો કાગળ તમે લઈને ફરતા પછી કોણ લે?
હા, મારા વચ્ચે ઓના ધ્વજમાં ધ્વજમાં તો એ ઉભું રહેજે રે.
આવ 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 લડા સરપંચ આપણે હેઠજો
તું અહીંથી જવાન કર મારા સરપંચ, મારા વગર તમે લઈ જાણ કરો હોય લઈ જાણ કરો મારા વગર છે જતો રહો.
જવાન કરતું હશે. મારા વચ્ચે આ મારા પચાસ હજારનું નુકસાન ખવડાવી દીધું, મારી બાઈક ના પાછા બેસી ગયો છે પાછો.
માર બાઇક
એડવાન્સ કરવો છે.
મારા ઓછા ઓછી સો રૂપિયા ઓલે
અરે આ પાછો બેસી ગયો છે.
સરપંચ.
એ એમનો એમનો તો રૂપિયા મારા.
વાહ જીજે ટુ.